નમસ્કાર મિત્રો, ફાર્મર લાઈફ is best લાઈફમાં બધા મિત્રોનું સ્વાગત છે. આજના મહત્ત્વના એક વિડીયોમાં હું તમને આજ જણાવવા જઈ રહ્યો છું કે કપાસમાં અત્યારે આજની તારીખ છે ત્રેવીસ નવ બે હજાર ચોવીસ. અત્યારે કપાસમાં તમને હું વિડીયો દ્વારા બતાવું છું કે અત્યારે શાનો એટેક છે. તમે જોઈ શકો છો અત્યારે સફેદ ફૂદડી સફેદ ફૂદડી કપાસમાં વધારે છે. સફેદ ફૂદડી એટલે કે સફેદ માખી આવે એ, અને લીલા ચૂસિયા છે. તો ખાસ ધ્યાન રાખજો કે મિત્રો, અત્યારે સફેદ માખી અને લીલી પોપટી હમણાં પંદર વીસ દિવસથી આનો જ વધારે એટેક છે. તો એને માટે કઈ દવા છાંટવી એના વિશે આજનો હું તમને વિડીયો બનાવીને માહિતી આપવા જઈ રહ્યો છું. તો આગળ વિડીયો તમે જોતા રહેજો. તો કપાસમાં તમને જણાવો એમ તમે જોઈ શકો છો આ વિડીયોમાં કેટલી સફેદ માખી છે અને સાથે લીલી પોપટી પણ છે. તો કઈ દવા છાંટવી તો સફેદ માખી અને લીલી પોપટીનો બંનેનું નિવારણ થાય અને તમારો પંપ પણ સસ્તો પડે એ એવી દવા તમારે પસંદ કરવાની, કારણ કે અત્યારે દવા પણ બહુ મોંઘી થઈ ગઈ છે કે અલગ અલગ સફેદ માખીની લીલી પોપટીને અલગ અલગ લેવાની નહીં. તો હું આજ તમને જણાવવા જઈ રહ્યો છું કે આપણે ઈવળ માટેની આ દવા છે પ્રોફેનો સાયફર, પ્રોફેનો ચાલીસ ટકા, સાયફર ચાર ટકા વી અને ઇલિયોક કરીને દવા છે. એમાં તમે જોઈ શકો છો ડાયફ્યુનથ્યોરન સુડતાલીસ ટકા પ્લસ બાયફ્યુનથ્યોરન નવ પોઈન્ટ ચાર ટકા એસ સી. એ દવા રહીને એ સ્પેશિયલ આપણે સફેદ માખી અને લીલી પોપટી માટેની છે. એનું પ્રમાણ પણ વીસ એમએલનું છે. અને બીજી એક દવા છે ક્રૂઝર કરીને ફાલની દવા છે. તો આ તમે હિસાબ કરો ને તો આ ત્રણ હજારની દવા થાય છે અને પચીસ પંપની દવા છે. તો તમે હિસાબ કરો તો પચીસ એટલે એકસો ને વીસ રૂપિયા જેવો પંપ થાય. તો બહુ મોંઘી દવા નથી અને એવી જ દવા હંમેશા નક્કી કરવાની એ કે એનું રિઝલ્ટ આવે અને આપણને પંપ પણ દોઢસોની ઉપર ન જાય અને નીચે રહે તો આપણને ખેડૂતને થોડુંક ફાયદામાં રહે. અને મિત્રો ખાસ તમે ધ્યાન રાખજો કે ઓણનું વરા બહુ નબળું ન ગણાય ને સારું ન ગણાય એવું અતિવૃષ્ટિના લીધે નુકસાન થયું છે અને કપાસમાં પણ ઉત્પાદન ઘટવાનું છે. તો અત્યારે સમય છે કે કપાસમાં મહેનત તમે બધા મિત્રો કરી લેજો, કારણ કે આ વર્ષે કપાસનો ભાવ સારો રહેશે. બે હજારની આસપાસ મારા મતે તો ભાવ રહેવાનો છે.
આપણે મિત્રો તમને farmer life is best life ચેનલમાં હું તમને વાત કરી હોય તો કપાસના કે આ વર્ષે ભાવ રહેશે એનું કારણ છે કે કપાસનું ઉત્પાદન આ વર્ષે ઘટે એવો અંદાજ છે. તો અત્યારે સમય છે અને આગાહી મારી નથી, પણ પચીસથી થી ત્રીસમાં એક સારો વરસાદ થાય એવી પણ શક્યતા છે. તો આજે ત્રેવીસ તારીખ થઈ જશે, ત્રેવીસ અને ચોવીસ આ બંને દિવસ તમારા માટે દવા છાંટવા માટે અનુકૂળ દિવસો છે. તો અત્યારે જે પણ વધારે એટેક હોય સફેદ માખી અને લીલી પોપટીનો, તો સારી દવા લઈ અને એનો છંટકાવ બે દિવસમાં કરી લેજો. કારણ કે અત્યારે મેં તમને જણાવ્યું ને કે પ્રોફેનો, સાયફર ને ઇલિયોક ને ક્રુઝર આ ત્રણ જ દવા હું નાખવાનો છું પંપમાં, અને સાથે સ્ટીકર પણ નાખવાનો નથી, કારણ કે અત્યારે વરસાદી જેવો માહોલ નથી, તો તમારે દવા ધોવાનો કંઈ પ્રશ્ન છે નહીં. વ્યવસ્થિત દવા છાંટો એટલે તમારે એને સ્ટીકરની પણ જરૂર પડતી નથી. તો આપણા ફાર્મર લાઈફ is best લાઈફમાં આવા જાણવા જેવા વિડીયો આવતા રહેશે. જે વ્યક્તિ પહેલી વાર મારો વિડીયો જોતો હોય એ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને ખાસ મિત્રો, હું તમને વિડીયોમાં આગળ જણાવું કે કેવા પાણીનો ઉપયોગ કરવો. આપણી દવા દવા છે આવડી આ, મેં તમને એક વખત તો જણાવ્યું પણ બીજી વખત જણાવી દઉં છું. પ્રોફેનો, સાયફર, ઇલિયોક અને ક્રુઝર. અને હંમેશા અને મિત્રો દવા છાંટતી વખતે બેરલનો ઉપયોગ કરો તમે, બેરલના પાણીનો, કારણ કે જેટલું દવા છાંટવામાં તમારું પાણી ચોખ્ખું હશે એટલો તમને રિઝલ્ટ સારું મળશે. તમે ધોરિયા ભરીને પાણી ડોળું ભરી લેશો ને એ દવા જે છાંટશો એનું રિઝલ્ટ તમને જોઈએ એવું નહીં મળે. બસ મિત્રો, તો ફાર્મર લાઈફ is best લાઈફમાં આજના વિડીયોમાં અહીંથી આપણે વિડીયો પૂરો કરવી છીએ અને નવા જ વિડીયોમાં કંઈક નવું ખેતી વિશેનું કંઈક કંઈક જાણવા જેવું તમને હું મળતો રહીશ. કાલે આપણે એક વિડીયો મૂકેલો હતો, કાલે નહીં પરમ દિવસે, તો આ ખેડૂત પોર્ટલ ઉપર મોબાઈલ દ્વારા કઈ રીતે ફોર્મ ભરવું એનો વિડીયો પણ જેને ન જોયો એ જોઈ લેવા વિનંતી. અને આના પછીનો અત્યારે અગત્યનો હું તમને આગળનો એક વિડીયો જે બનાવ્યો હતો ફોર્મ કેવી રીતે ભરવું આ ખેડૂત પોર્ટલ ઉપર, એવી રીતનું હું તમને રેશન કાર્ડમાં રેશન કાર્ડમાં ઈ કેવાયસી ફરજિયાત અત્યારે થઈ ગયું છે. જો ઈ કેવાયસી તમે જેટલા પણ સભ્યોનું હશે એ તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમને રેશન કાર્ડનો જે મળે છે વસ્તુ, ઘઉં ચોખા, એ બંધ થઈ જશે એવા સમાચાર છે. તો મોબાઈલ દ્વારા ઈ કેવાયસી પણ થઈ શકે છે. તો મિત્રો આગળ હું તમને આ એક બે દિવસમાં ટાઈમ મળશે એટલે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કઈ રીતે કરવું એનો વિડીયો પણ આવતો રહેશે. એટલે તમે છે ને પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં જે બેલનું આઇકન છે ને એ ઓલમાં આપી દેજો, તો એ વિડીયો હું પણ એક બે દિવસમાં ફ્રી થઈશ એટલે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કઈ રીતે કરવું તેનો વિડીયો પણ આવી જશે. બસ, આભાર.